નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો diumirror news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સાસણ ગીર ખાતે ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરા, સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમર, મુખ્ય સચિવ પંકજ જોશી, વન પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમાર, કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયા, એસપી ભગીરથસિંહ જાડેજા અને જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે સ્વાગત કર્યું હતું.
રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું.
મોદીજીના gujarat પ્રવાસનો ત્રીજો દિવસ. સિંહ દર્શન કર્યા બાદ સાસણ સિંહ સદન ખાતે પરત ફર્યા. વર્લ્ડ વાઇલ્ડ લાઇફની બેઠક શરૂ થઈ. લાયન પ્રોજેક્ટ પર ચર્ચા થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ત્રણ દિવસના gujaratના પ્રવાસે આવ્યા છે, ત્યારે ગઈકાલે રવિવારના રોજ જામનગર, સોમનાથ અને સાસણ બાદ આજે વહેલી સવારે સિંહ દર્શન કરવા પહોંચ્યા હતા. સિંહ દર્શન બાદ હવે વડાપ્રધાન શ્રી સાસણ સિંહ સદન ખાતે પરત ફર્યા. થોડી વારમાં વર્લ્ડ વાઇલ્ડ લાઇફની કોન્ફરન્સમાં વન વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી, જેમાં ઓગણત્રીસો કરોડ ઉપરાંતના પ્રોજેક્ટ લાયન પર વાતચીત થઈ. નરેન્દ્ર મોદીજીના ત્રીજા દિવસનો gujarat પ્રવાસ. શનિવારે રાત્રે જામનગર તેઓ પહોંચ્યા હતા, ત્યારે સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કર્યા બાદ રવિવારે જામનગર ખાતે વનતારાની મુલાકાત લીધી હતી, જે બાદ હેલિકોપ્ટર દ્વારા સોમનાથ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે સોમનાથ દાદાના દર્શન, પૂજન અને આરતી કરી હતી. ત્યારબાદ હેલિકોપ્ટર મારફતે વડાપ્રધાનનું સાસણમાં આગમન થયું હતું, જ્યાં વડાપ્રધાન મોદીની ઝલક માટે સોમનાથ બાદ સાસણમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને મોદી મોદીની બૂમોથી ગીર ગુંજી ઉઠ્યું હતું. સાસણ ગીર, ચૌહાણ જયંતિકુમાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.